તમારી પાસે જે કંઈ પણ લહેંગા ચોલીની પ્રોડક્ટ છે, જે પ્રમાણે આપણે સ્ટાર્ટિંગમાં જોઈએ, 3000થી 4000ની અંદર તમે આપી દો છો, બરાબર?
હા. હા.
કસ્ટમરને નો ડાઉટ એ સેમી સ્ટીચ હોય છે.
હા.
ઇન જનરલી કદાચ તમે સ્ટિચિંગ કરાવો તો એ 5-6 હજાર, હા, મતલબ તો પણ 5000 6000ની ગણતરી કરીને ચાલીએ.
1000 રૂપિયા, 1000 રૂપિયા એક્સ્ટ્રા થશે. હા. પાંચ, હા હા હા.
Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video. સુરતની અંદર જ નહીં, ઓલ ઓવર ગુજરાતની અંદર આપણે જ્યારે કોઈ પણ બ્રાઇડલ કે ભાઈ સાઇડર માટેની ચોલીઓ લેવા જાય છે અથવા તો રેન્ટ પર જાય છે, તો અત્યારે એનું રેન્ટ 5-6 હજાર રૂપિયા હોય છે, બરાબર?
હા, આરામથી.
તો એની એ જે ક્વોલિટી અથવા તો એ જે ડિઝાઇન્સ કન્સેપ્ટ આપે છે અને જે BLFabricમાં છે, બંનેની અંદર શું ડિફરન્સિએશન છે?
હા. ડિફરન્સ તો એટલો બધો નથી કોઈ વસ્તુમાં, કેમ કે જે ઉલટાનું કેવું છે કે એ લોકો છે ને હેન્ડવર્ક કરતા હોય છે, I think કે ચોલીમાં ને આ ચોલીમાં અને આ લહેંગામાં બહુ લિમિટેડ વર્ક હોય છે.
હા,
કેમ કે આપણે ગુજરાતીનો એમ ખાસ કરીને વરાછા જે કાઠિયાવાડી લોકો છે, એ લોકોનો ટેસ્ટ કેવો છે કે મતલબ સોબર પહેરવાનો, એકદમ સોબર, બહુ વર્ક વાળું ને એવું.
સિમ્પલ એન્ડ સોબર છે.
કેમ કે આપણે અહીંયા ઓલરેડી બને છે ને વસ્તુ, એટલે એની એટલી બધી વેલ્યુ નથી કે આ વસ્તુ સારી લાગે કે એવું એવી વસ્તુ.
હા, જસ્ટ આમાં હમણાં જે મેરેજની સિઝન ચાલે છે એટલે લોકો વાત કરે કે ભાઈ, લોકો વાતો કરવા વાળા હોય એટલે એવું કે 35,000 રૂપિયાની ચોલી ભાડે લીધી છે.
હા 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 હા
પછી બાજુમાંથી એક બેન એવું કહે કે દૂરથી થોડી ડિઝાઇન દેખાય.
હા, બરોબર છે.
This is the mindset of Varachha.
હા હા હા.
એટલે નો ડાઉટ આમાં તમે પ્રોડક્ટ ડિફરન્સિએશનની વાત કરતા હતા, પ્લીઝ કન્ટિન્યુ.
હા, તો મતલબમાં કે પ્રોડક્ટ ડિફરન્સ એ જ હોય છે કે હેન્ડવર્ક કરાવે એટલે થોડુંક કોસ્ટલી થતું હોય છે, એટલે તો પણ એટલો બધો પીસ કોસ્ટલી ન બને. બધી વધીને ગમે એટલું તમે વર્ક કરો, ગમે એવો પીસ બનાવો તો મેક્સિમમ 8 7-8 હજારમાં તો બની જ જાય.
મેં 3 થી 4.
અને એ લોકો તો એ જે વસ્તુ રેન્ટ પર મળે છે એમાં તો લહેંગામાં વર્ક પણ નથી આવવાનું, એટલે લિમિટેડ વર્ક આવે છે, તો એમાં તો એટલો બધો કોસ્ટ મને નથી લાગતું કે એટલો કોસ્ટલી બને. પણ એ શું છે, સિંગલ પીસ બનાવતા, બે પીસ બનાવતા, પાંચ પીસ બનાવતા ને એટલે એને કોસ્ટલી જ પડ્યો હોય પીસ, એ એને 15,000 જ પડ્યો હોય, એટલા માટે રેન્ટ લેવાના જ છે એટલું.
ડેફિનેટલી. તો આ જેટલા સુરતની અંદર બ્યુટી કોર્નર છે કે જે રેન્ટ પર ચોલીને આ બધું આપે છે, એના તરફથી એક હું તમને કાઉન્ટર સવાલ પૂછું ખાલી કે તો ભાઈ, પછી BLFabric શા માટે રેન્ટ પર નથી આપતા?
હા હા હા. આ BLFabric નો ગોલ જ એ હતો કે લોકો એ રેન્ટના મતલબ ભાવ પર પરચેસ જ કરી લે ઘરે. ને એ અત્યારે કેવું છે કે લોકો લઈ જાય છે ને એ પાછા બે જગ્યાએ રેન્ટ પર આપે ઘર ઘર. તમે I think અત્યારે જોયું હોય કે કોઈ તમારી પાસે મતલબ ઘરે આપણા કોઈ લેડીઝને પાસે ચોલી પડી હોય તો કે અમારી પાસે પડી છે, 2000 રેન્ટ થશે, તો એવી રીતે લોકો આપે.
હા, ઘર ઘરા અંદર અંદર જ.
હા, તો બે વાર રેન્ટ પર આપે એટલે પૈસા નીકળી જાય છે એમાંથી, તો લોકો ઘરની જ લેવાના છે ને એમ એને ત્રણ વાર આપે તો ઉલટાનો પ્રોફિટ થઈ જાય છે એમાં.
ડેફિનેટલી.
હા.
પણ સુરતની અંદર જ આ વધારે કલ્ચર છે રેન્ટ વાળું. બહાર તો લગભગ પોતાના કદાચ મેરેજ માટેનું હોય.
નહીં નહીં, અત્યારે એ આપણને એવું લાગે છે કે યાર, બહાર એવો કલ્ચર નહીં, પણ અમે કસ્ટમર સાથે, ઘણા બધા કસ્ટમર સાથે વાત કરતા હોય ને તો એ રીતનું ત્યાં પણ ચાલે છે, બહુ બધી જગ્યાએ ચાલે છે.
કે રેન્ટ પર જ ચાલે છે?
હા, નહીં, એ મતલબ ઘરે ફેમિલીમાં ને ફેમિલીમાં મતલબ રેન્ટ પર આપી દે એવી રીતે.
અચ્છા, પોતે એક વખત બનાવી લીધેલું હોય અને એમાંથી.
હા, એને એકવાર, કેમ કે લેડીઝ કોઈ પણ બીજી વાર પહેરવાની નથી કોઈ પણ વસ્તુ, એ બીજી વાર ક્યારેય પણ નહીં પહેરે એ ચોલી.
<laughs> તો પછી જેન્ટ્સ ગાર્મેન્ટની અંદર તમે નથી આવતા એનું કારણ પણ એ જ કે ભાઈ એ તો ભાઈ કેવું છે કે ભાઈ તારું બ્લેઝર છે, ચાલી જશે.
હા, જેન્ટ્સ ગાર્મેન્ટમાં વાત એવી છે કે અત્યારે પેલા લેડીઝ મતલબ આ જ ઇન્વેન્ટરીનો એટલો ઇશ્યુ આવે છે ને કે બધા એનું વિચારતા પણ નથી કે જેન્ટ્સ કેટેગરીમાં આપણે જશું, અને ડેફિનેટલી વિચારશું એની માટે પણ.
હા. જે તમે શાર્ક ટેન્ક માટે ડિઝાઇન કર્યું હતું તમારું જ ખુદનું ગાર્મેન્ટ, બરોબર?
હા.
મતલબ એ બીજું બધું તમારું 3500 રૂપિયામાં પડે છે, તમારું 10,000 રૂપિયામાં કઈ રીતે પડ્યું ને શું શું સ્પેશિયાલિટી શું હતી એમ?
હા, વાત એ સ્પેશિયાલિટી એમાં નવી નથી. અમે એક LahengaCholi બનાવે ને, આજે અત્યારે બનાવીએ છીએ, તો અમારે પોતાને એ 15,000માં પડે.
અચ્છા, એક બનાવો તો.
હા, સિંગલ પીસ બનાવવા પડે. અમે ક્વોન્ટિટી બનાવીએ એટલે રેટ બહુ ડાઉન થઈ જાય, કેમ કે ખર્ચો બહુ લાગે છે.
હમ
કેમ કે સમજી લો સ્કેચર્સનો ખર્ચો છે, ડિઝાઇનિંગનો ખર્ચો છે.
હમ.
એક પીસ તમે બનાવો, મશીનમાં ચડાવો, તો એનું જે તમે કેલ્ક્યુલેશન કરો, હા, કોસ્ટ કેલ્ક્યુલેશન કરો તમે, તો મતલબમાં તમને આઈડિયા આવી જ જાય કે એ પણ કોસ્ટલી પડે છે.
Cost calculation, cost.
તો એ અમને પોતાને 12થી 17,000 સુધીમાં ચોલી પડે, જે અમે બનાવીએ છે ને એવડી ચોલી.
હમ.
એટલા માટે. અને આપણે કેવું છે, 50 પીસ, 100 પીસ બનાવતા, એટલે એનો બધો કોસ્ટ 15,000 જે છે ને બધા પીસ ઉપર ડિવાઈડ થાય, તો અરાઉન્ડ બહુ એટલો બધો કોસ્ટ ચડતો નથી, એટલા માટે આપણે સસ્તું આપી શકીએ.
હા.
અને પેલું મેં શાર્ક ટેન્કમાં પહેર્યું હતું, એ સિંગલ પીસ બનાવ્યો હતો, એટલે એ કોસ્ટલી બનવાનો જ છે.
અચ્છા, એ તો કોસ્ટલી તો થવાનું જ છે, એ તો હવે સાચવવાનું જ છે.
હા, કેમ કે એની સ્પેશિયલ ડિઝાઇન કરી હતી એ બધું. હા હા હા
હવે તો એ સાચવવાનું જ છે કે ભાઈ શાર્ક ટેન્કની અંદર જઈને પેલા સચિન અને કોહલીના જર્સી જેવું થાય કે ભાઈ આની અંદર સદી મારી હતી તો અબ ઇસકી નીલામી હોગી.
હા હા હા.